અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે ત્રેપનમાં એપિસોડમાં આપણે જોઈશું કે ધર્મ સાંસદ પછી છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ કાર સેવા ફરી શરૂ થઈ. કાર સેવકોએ શ્રી રામ જન્મભૂમિ પર ભગવો લહેરાવ્યો અને ભગવાન રામના મંદિર પર બનાવેલા વિવાદિત બાંધકામને તોડી પાડ્યું. આ પછી તત્કાલીન કેન્દ્ર સરકારે ઉત્તર પ્રદેશની કલ્યાણસિંહ સરકારને બરતરફ કરી દીધી, પરંતુ કેન્દ્રના આદેશ પહેલા જ કલ્યાણસિંહે રાજીનામું આપી દીધું. છ ડિસેમ્બરે જ રામના જન્મસ્થળ પર અસ્થાયી મંદિર બનાવવામાં આવ્યું હતું અને ત્યાં મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી. આ પછી રામ જન્મભૂમિના વિવાદિત પરિસરને સુરક્ષા દળો દ્વારા કબજે લેવામાં આવ્યું હતું અને કાયદાકીય પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર બેમાં વિશ્વ હિન્દુ પરિષદે રામ જન્મભૂમિ સ્થળ પર મંદિરના નિર્માણ માટે પંદર માર્ચની તારીખ નક્કી કરી હતી. મંદિર નિર્માણ માટે દેશભરમાંથી કારસેવકો અયોધ્યા પહોંચવા લાગ્યા. વધુ જાણીશું આગળના એપિસોડમાં.